જય માતાજી મિત્રો, આજે લગભગ 2-3 દિવસે બ્લોક બનાવ્યો છે અને આજે વળી આપણે હેડ્યા છે વાહો. અને જો ઓર્ડર લીધો છે, મોબાઈલ ચાર્જિંગ મૂકવાનો છે. તો આજે લગભગ 5:30 વાગ્યા છે. તો ઘઉં સારા છે, રેડો સારું છે. અને એક વાત અગિયાર નથી કહેવાની હતી કે આપણે હવે વહેલા ઉઠી અને દરરોજ કોમે જશે, બરાબર? બેઠા બેઠા ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે, એટલે કે દરરોજ કોમે જવાનું. હવે આપણે બંકો આવ્યો છે, બંકો લઈ જવાનું છે વાહો. હા, પડ્યો છે બંકો, બંકો લઈને વાહો જવાનું છે. વિડીયો એટલે એન્ડ કરું છું, મારે ત્યાં બ્લોગ બનાવવાનો જ છે. આપણે બીજા રાઉન્ડ ઉપર આવી ગયા આપણે. જો પાછળ દેખાય, રોડ દેખાય છે. અને જો આપણે તો આ બાજુ એડા, આ બીજા એડા દેખો ને. હવે આપણે રેલવે પોકો પોકો થઈ રહ્યા, એટલે પાછળ લાઈટ થાય, રેલવે આવે હરી. આપણે હવે દરરોજ કોમે જવાનું, ઘઉં પાઈ રહ્યા છે, રાયડું પાઈ રહ્યા છે. હવે દરરોજ કામે જવાનું છે. અને હવે કામકાજ મંડપનું લેવાનું છે, પણ એ 2-3 દિવસ પછી કલર કોમ કરવાનું છે મંડપને. અને હા મિત્રો, તમને જણાવવાનું કે લગ્નની સિઝન આવે છે અને કોઈને મંડપ બાંધાવવો હોય, કોઈને લગ્ન પ્રસંગમાં, તો મારો કોન્ટેક કરજો. મારું પોતાનું મંડપ છે, બરાબર? આપણો મંડપનું નામ છે જોગમાયા મંડપ ડેકોરેશન નાયતા, બરાબર? તમામ પ્રકારની તમે સોરી માગતો ને સોરી કરી આપશું, બરાબર? એક મિનિટ મિત્રો, ગારો આવે છે. તમે જેવો કહેશો એવો ગેટ કરી આપશું, જેવો કહેશો એવો તમને ચોરી કરી આપશું. લાઇટિંગ બાઇટિંગ બધું આપણું પોતાનું છે, બરાબર? કુલર છે, ગાદલા છે, બધું છે. નવું ફ્રેશ લાવ્યું છે, જૂનું હતું વેચી માર્યું હતું, નવું ફ્રેશ મંડપ લાવ્યું હતું ગઈ સાલ, જૂનું હતું બધું વેચી માર્યું. પાર્ટનરમાં છે બે જણા, અમારો ભણો છે વડાથી કિષ્ણાને અને હું બે પાર્ટનરમાં છું, બરાબર. નંબર આ ડિસ્પ્લે ઉપર લખી આલું, લખો છું. અને કોઈનો ઓર્ડર હોય તો મારો કોન્ટેક કરજો, વ્યાજબી ભાવમાં કરી આપશો. જય માતાજી મિત્રો. હા, આપણે બરાબર આ વિડીયોને ફોલો કરજો, વિડીયોને આખરે જોવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.